હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો આજે તો આપણે આ ટોપિક ઉપર આવ્યા છે, ઘંટુડાને મગ ભેળવાના છે. તો ઓલા કીએન ઘોડે કે ઝીણું દરું તો ઉડી ઉડી જાય ને જાડું દરું તો કોઈ ખાય નહીં. તો આજે તો આ ટોપિક ઉપર આવ્યા છે, તો ખાસ કરીને જોડે રહેજો. સવારમાં આપણે આ ઘંટીનું કવર બનાવ્યું અને તે પછી આપણે અત્યારે જો ઘડિયાળમાં 4:30 જેવું થયું, તો હવે મેં કીધું આપણે તૈયાર થઈ ગયા અને આજે આપણે આ બનાવવાનો છે વિડીયો. તો મેં કીધું હાલો મગ ભળીએ છે ને તમે પણ આપણે સબસ્ક્રાઈબરો બધા આવી જાઓ. અને હા, ખીહર આવે છે તો ખીચડો બનાવવા જોહે ને, તો મેં કીધું મગ ભળી નાખીએ. તો પેલા ડોહલા ગઈઢિયા છે તો એ આમાં જ ઘઉં, બાજરો બધું દરીને ભળીને ખાતા. તો એ કઈ રીતે સવારમાં વહેલા 4 વાગ્યામાં ઉઠીને દરી અને તે પછી આ ગઈઢિયા ખાતા. આખો દિવસનો લોટ સવારમાં વહેલા ભાભલા પહર સોડતા ને ડોહિયું કંટુડા હાંકતા. તો આજે આપણે આ જૂની પરંપરા કાઢી છે. તો આ રીતનું છે આપણે. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ. તો પેલાના ડોહલા કેવા દરી દરીને ખાતા, એના રોટલા મીઠાઈવાળા થતા. તો એક નંબર ઘી ને ગોળ ને શિરામણમાં અને ઘંટુડે દરી અને એના હવારમાં જાયરુના રોટલા બનાવતા અને સાથે હાથિયું ને ઘી ને ગોળ ને એ જમાવટના ઝાડવા હતા. તો અત્યારે તો ઈ માયલું ઘી નથી ને ઈ માયલો લોટેય નથી અને ઈ માયલો ગોળેય નથી. તો એવું બધું છે. તો મેં કીધું હાલો આપણે આપણે યુટ્યુબ ફેમિલીને આજે બતાવી દઈ. તો એવું બધું છે. તો જો ખાસ કરીને જોડાઈ રહેજો. જે પણ નવીનતા હશે એ તમને આગળ આગળ આપણે બતાવશું. તો એવું બધું છે. તો જો આ રીતની આપણે મગદાળ બની છે, તો મસ્ત બની છે, જો એક નંબર. આવું બધું છે.
આ દેશી ગામડાની જૂની પરંપરા. પહેલાંના ગઈઢિયા અત્યારે ઘંટીઓ તો નહોતી, આજ ઘંટુડાથી દહીણું દરતા અને દહીણા દરી આખા દિવસનો લોટ કરતા ડોહિયું.
અને એ માટીના દોણાની છાશ, દૂધ, દહીં, માખણ, એ બધું એ સમયનું તો અત્યારે કંઈ મળતું જ નથી. જોકે આને ઘંટડો હાંકતા ફાવી ગયો એટલું સારું કામ કહેવાય. જોકે આહિરનું આહિરને લોહીમાં તો હોય જ.
આયરાણીને એટલું તો આહિરમાં આવડવું જ જોઈએ ને, આપણી આયરની દીકરીને કાંઈ ઘટે નહીં. એક ચોક્કસ સુકનમાં લાપસી બનાવતા, એક ઢોર દોતા અને એક આ કોઈ ઘંટુડાની ડાયરું ને એ બધું આપણી જે જૂની પરંપરા છે એ તો આવડવી જ જોઈએ આપણી આહિરની દીકરીને કે
આહીરોની પરંપરા છે એમ.
હા, એટલે આટલું તો ચોક્કસ આવડવું જોઈએ. ઊંધો એકડો ન આવડે તો કોઈ વાંધો નહીં, પણ આ આપણી જે છે એ પરંપરા તો આપણે કરવી જ પડે. તો આખા વર્ષનું આપણે ખાસવવાનું હોય. જો આ પોરના છે, આમાં ચોમાસું ગયું પણ કોઈ વસ્તુ કાંઈ નથી થયું. તો આ આપણી આહિરની દીકરીનું એટલું એક ગર્વ હોવું જોઈએ કે આપણે આખા વર્ષનું જેમ હોય મોદીખાનું કે આ કઠોળ વસ્તુ બધી હાંસવવી પડે. દહીણા છે, ઘઉં છે, ચોખા છે, તો એવું બધું છે. તો મેં કીધું હાલો આજે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ.
જો હાલો, આપણે મગ ભેળાઈ ગયા છે અને આપણે યુટ્યુબ ફેમિલીને બધાને બતાવી દીધા કઈ રીતે આ જૂની પરંપરા છે. તો આ રીતની બધી આપણી ગામડાની પરંપરા છે. તો મેં કીધું હાલો આજે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ તો આપણી પરંપરા છે એ જળવાઈ જાય.
જૂની અને દેશી પરંપરા હતી એ જાળવી રાખો એમ આપણે આહિર જ્ઞાતિને કહી.
હા, તો આ આપણી જૂની પરંપરા છે. તો મેં કીધું હાલો આજે બતાવી દીધું આપણે યુટ્યુબ ફેમિલીને. તો વિડીયો સારો લાગે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણા મગ પડાઈ ગયા છે. તો હાલો.
તો જો આ આપણી ગામડાની પરંપરા હતી, તો એ મગ પડી પૈસા ઘડીક આપણે આ જૂની ડોહલેની પરંપરા હતી કે આ પૂરું થયું કે પોરો થાકી ગયા તો પોરો વિહામો ખાવો હોય તો આ ડોહિયું ગઈઢેન્યું આનો વિહામો ખાતા. તો આ વિહામો ખાવાનો છે, ખાસ કરીને જોડાઈ રહેજો. આમાં કઈ દેખાવાનું નથી. ડોહ્યું આમ જ કરતી, આમાં કઈ દેખાવાનું નથી. તો આ જૂની પરંપરા છે, આ ગામડાની કોમેન્ટ છે અને આ ગામડાનું કામ છે. તો આ પેલા ગઈઢા જો ડોહિયું આમ જ કામ કરતી. અલડી બાઈ હાલ, ફળડી બાઈ હાલ ચપટી લેવા. તો આ બધી આપણે જૂની ડોહલેની કોમેટી બતાવી છેલ્લે છેલ્લે. તો હાલો આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈ કે આ જૂની પરંપરા છે. તો આમાં શું છે એ તમને બતાવી દઈ. બજર નથી તો શું છે, ખાસ કરીને કમેન્ટ કરજો કે આ શું છે. ઝબકારા મારે છે. આ તો જૂની ડોહલેની આ વિડીયો જોતા ડોહ્યુને યાદી આવે કે ના, આ બધી જૂની પરંપરા હતી. એટલે આપણે આ ખાલી ડબલી બતાવી છે. તો એવું બધું છે. આ પાંચ પોટારી ડોહલિયુંને ડબલીની યાદી કરાય, પણ આમાં ભર્યું છે કંકુ, તમને કહી દઈ. તો હા,
હું તમારે ઘીરે આવું ને રતુભાઈ, હા, અહીં આવું ને એક જ પ્રશ્ન થાય મને. ઓલો જે સમય હતો આપણે એવું ભાઈમાં એ વિચાર્યું હતું,
સપને હવામાં નથી, કુદરતી બધી ગતિ.
તો જો ઘડિયાળમાં 5 વાગી ગયા. તો જય ખોંભિયા બાપા. ખોંભિયા બાપાના દર્શન કરી લીધા, તમને પણ કરાવીએ. તો આપણા રતુભાઈ ટાટમિયાના ઘરે ઉતાર્યો છે વિડીયો. તો મસ્તીના જો માતાજીના અંજવારા પડે હો.
પાછળનો બગીચો બધું બતાવજો. નામ નામ બોલજો, નામ. ખોખેડા, કાયદેસર ખોખેડા માતાજી એટલે બધી ચામુંડામાં હાથે બધું આખો આમ મકાનનો ડેકોરેશન સારો આવે છે, ફોટો નહીં આવે.
તો જો આપણા માટે રતુભાઈએ કીધું કે તમારે માટે ચા બનાવ. મેં કીધું ચા નથી પીવી આપણે. તો રતુભાઈની કાવી ચા પી લ્યો એટલે એક નંબર છે. તો રતુભાઈને મળાવવું, તમારે કોઈ પણ ને પીવો હોય ને તો ખાસ કરીને આવજો.
આ મુલાકાત ખોખેડા.
હા, ખોખેડાની મુલાકાત. હું રતુભાઈ?
હા, આ છે ને ભાઈ, આ છે ને મસ્ત બને છે ને. આમાં છે તુલસીમાના પાન નાખીને તમે બનાવો ચા કાઢી, પછી એક ફેરી પીવો છો તો ઉધરસ, શરદી બધું તમારે ગાયબ થઈ જાય.
હા.
હા, જય ગોમજા બાપા.
તો જો મસ્ત બનાવી છે, એક નંબર કાવી. તો તમારે કોઈ પણ ને પીવી હોય તો આવી જાવ કાવી ચા.
શરદી, ઉધરસ બધું તમારે નાબૂદ થઈ જાય. ના.
એનો હુકમ થાય ત્યારે આપણે જાહુ, તમને બતાવશું.
પૈસા ધરમે પાડવો પડે કોઈ પણ હોય.
ડાકોર રહેવાનું છે. રતુભાઈ આવ્યા છે હજી કાલે સાંજે જ. તો આજે જ આપણે અહીંયા ભદ્રામણી કરી. જો મેં કીધું હાલો આપણે વિડીયો બનાવીએ ને જો એની કાવી પણ પીધી તો એક નંબર છે. આમ કોટો સડ્યો ને ચાનો, ઈથી હરે પણ ચા કાવ્યા ચાની કોટો સડ્યો.
ફૂર્તિ આવી જાય શરીરમાં કમ્પ્લીટ ફૂર્તિ.
પાછા સમય સમય પહેરાય.
હા, ના ના, સાચું એ છે.
ટાઈમે થોડું પહેરાય.
તમારી પરંપરા, સંસ્કૃતિ.